બાર વર્ષમાં જ તેને તોડવાની કામગીરી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે ત્યારે વિપક્ષ દ્વારા કોર્પોરેશનની દાણાપીઠ કચેરી ખાતે વિવિધ બેનરો સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા

રોડના પ્રશ્નો બ્રિજના પ્રશ્નો આ પ્રશ્નો તો ઉભા જ છે એટલે આ માસ્યાઈ ભાઈઓએ જે ભ્રષ્ટાચાર જે કોર્પોરેશનમાં કર્યો છે એનો એક ચહેરો છે તમે વિચાર કરો કે બાવીસો આવાસો બનાવવા માટે કેન્દ્ર સરકાર એટલે યુપીએ કોંગ્રેસની સરકાર વખતે બાવીસો આવાસો બનાવવા માટેની ગ્રાન્ટ આપવામાં આવી હતી જે ગ્રાન્ટને આધીને આવાસો બન્યા આવાસો નબળી કક્ષાના આવાસો હતા આવાસો ગરીબ માણસોને જે ફાળવા જોઈએ ગરીબ માણસોને આવાસો ફાળવામાં આવ્યા નહીં અને બંધ બારણે પાછલા દરવાજે કોઈને પણ ગંધ આયા સિવાય એ આવાસો તોડવાનું કામ કર્યું અને હંમેશા પાછલા બારણે જયારે આવાસો તોડવાનું કામ થયું છે ચોક્કસ કહેવાય કે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કોર્પોરેશનના બેસતા બાબુઓએ આમાં લખલૂટ ભ્રષ્ટાચાર કર્યો છે અને ભ્રષ્ટાચાર કર્યો હોય તો જ એ લોકો કોઈ સંજોગોમાં ઓપનલી આ લોકો બોલી ના શક્યા અને આ મુદ્દો પ્રજાના પ્રશ્નોનો મુદ્દો છે કેન્દ્ર સરકારે આપેલી જયારે ગ્રાન્ટ હોય ત્યારે એ ગ્રાન્ટ ગુજરાત સરકાર થ્રુ કોર્પોરેશનને મળતી હોય છે શહેરી વિકાસ વિભાગ દ્વારા એટલે જે રીતનો આ મુદ્દો ઉત્પન્ન થયો છે ત્યારે આવનારી વિધાનસભાની અંદર પણ આજે બ્યાસી મકા બાવીસો મકાનો જે બાંધવા માટેની ગ્રાન્ટ આપવામાં આવી હતી કેટલી ગ્રાન્ટ હતી કેટલા મકાનો હતા આપવામાં નથી આવ્યા અને બાર વર્ષથી અંદર જ આ મકાનો તોડવાના શું કારણો અને કયા બાબુઓ કયા ભાજપના હોદ્દેદારો અને કયા કોન્ટ્રાક્ટર સામે પોલીસ ફરિયાદ થઈને એ લોકોને એરેસ્ટ કરવામાં આવ્યા છે આ તમામ ગંભીર બાબતોના પ્રશ્નો કોંગ્રેસ પાર્ટી દ્વારા વિધાનસભાની અંદરમાં પૂછવામાં આવશે પણ ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચારનો જે ચહેરો છે એ ચહેરા પર આજે બીજી એક સાઇન ગરીબોને ને દૂર કરવાની વાત કરનારા લોકો ગરીબોને આવાસ આપવાની વાત કરનારા ભારતીય જનતા પાર્ટીના લોકોએ ગરીબોના આવાસમાં જ ભ્રષ્ટાચાર કર્યો છે આજે સ્પષ્ટપણે આવે છે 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 મોટા અધિકારીઓ આ મામલે પણ તેમના વિરુદ્ધ કારણ હાટકેશ્વર બ્રિજમાં એવું થયું કે ન થયું એ પણ બધા જોઈ રહ્યા છે જે રીતે દારૂ પીનારો વ્યક્તિ હોય એને રૂડપો પોલીસ પકડી જાય જે અડ્ડો ચલાવતો હોય એને પોલીસ પકડવા જતી કારણ કે એને હપ્તા મળે છે અને સેમ એ બ્રિજની વાત હોય કે આવાસની વાત હોય એ જે નાનો પોટલી પીતો અધિકારી કે કોઈ હશે કોન્ટ્રાક્ટ એને પકડવામાં આવશે પણ જે અડ્ડા ચલાવે છે એટલે જે મોટા મગરમચ્છો છે એ મગરમચ્છો ને ભારતીય જનતા પાર્ટી પકડશે નહીં અને એટલા માટે નહીં પકડે કે મગરમચ્છો પણ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો જ છે અને આપણે જોયું હશે કે જે રીતે ખારીકટ ની અંદર પણ થયેલો ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચારના મુદ્દાસર સર જનતા પાર્ટીના આગેવાનોના ધ્યાનમાં જયારે જયારે આવ્યું છે ત્યારે અહીંયા જે લોકો શાસન કરતા હતા કે જે લોકો વહીવટ કરતા લોકો હતા એવા વહીવટ કરતા લોકોને ભારતીય જનતા પાર્ટી અહીંયાથી દૂર કર્યા છે કેમ દૂર કર્યા જો તમે સારો વહીવટ કરતા હતા સારું શાસન આપતા હતા તમારા અનુભવનો નીચલા અધિકારીઓને લાભ મળતો તો કેમ દૂર કર્યા કારણ કે ભ્રષ્ટાચારથી એ લોકો ખતભતા હતા અને આટલો જ મોટો ભ્રષ્ટાચાર એ બ્રિજમાં પણ થયો છે ખારીકટ કેનાલમાં પણ થયો છે અમદાવાદ શહેરની અંદર રોડની પણ થયેલો છે નળ ગટર પાણીમાં પણ થયેલો છે અને અત્યારે સૌથી મોટો ભ્રષ્ટાચાર આવાસમાં થયેલો છે શૈલેષભાઈ એવું માનો છો કે બે હજાર બારમાં સેન્ટ્રલ ગવર્મેન્ટની ગ્રાન્ટ હતી એટલા માટે આ આવાસો ફાળવામાં નથી આવ્યા ભારતીય જનતા પાર્ટીની નીતિ તો રહેલી જ છે જવાહરલાલ નહેરુ વિશે બોલનારી ભારતીય જનતા પાર્ટીને એ ખબર નથી જવાહરલાલ નહેરુ અઢાર વર્ષ સોળ વર્ષ જેલમાં રહ્યા હતા ત્યારે ચૌદ વર્ષ દેશના વડાપ્રધાન બન્યા હતા એટલે આમની તો નીતિ છે કે કોંગ્રેસ કોંગ્રેસ યુપીએ પ્રજાના પૈસા ફાળવેલા પ્રશ્નો હતા અને પ્રજાના પૈસાના લીધે જ પ્રજાના પૈસા જ લોકો માટે પડે ભારતીય જનતા પાર્ટી એની નીતિ છે પણ એની કરતા પણ ઉંડાણમાં તમે જશો કે વટવાની અંદર કયા સંજોગોમાં કયા વર્ગના લોકોને કયા સમાજના લોકોને આ રહેઠાણો ફાળવામાં આવવાના હતા એની હું પત્રકાર મિત્રો તમે તપાસ કરજો અમે કહીશું તો રાજકીય માણસ છે અને આક્ષેપ કરે છે આની અંદર પણ એક કોમ આવતી હતી એક જાતિ આવતી હતી એક વસ્તી આવતી હતી અને એના કારણસર સ્થાનિક ત્યાંના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા પણ આ આવાસો ના ફાળવવામાં આવે એવી ભારતીય જનતા પાર્ટી પર દબાણ કરવામાં આવ્યું હતું પણ ચોક્કસ અમે કહીએ છીએ કે જે જે જગ્યાએ આવાસો તોડ્યા છે ये जगह है आवासों માટેની જગ્યાઓ છે હેતુ પણ એના માટે નથી આ એ જગ્યા ફરી પાછા आवासો કોંગ્રેસ પાર્ટી માંગ કરી રહે છે आवासો બનાવવાનું કામ પર કોંગ્રેસ પાર્ટી જ કરવામાં આવશે खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं